હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. શાન એસકે કરંટ અફેર્સ ચેનલમાં આપ સર્વોનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં 75માં પ્રજાસત્તાક દિવસ 2024 સંબંધી કરંટ અફેરને લગતા મહત્વપૂર્ણ પ્રશ્નો આપેલા છે. સાથે સાથે પ્રજાસત્તાક દિવસ સંબંધી જનરલ નોલેજના મહત્વપૂર્ણ પ્રશ્નોનો પણ સમાવેશ કરેલો છે, જે તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ઉપયોગી નીવડી શકે તેવા છે. તો મિત્રો, શરૂ કરીએ. વર્ષ 2024માં કેટલામો પ્રજાસત્તાક દિવસ મનાવવામાં આવ્યો છે? 73મો, 74મો, 75મો અને 74મો. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે વર્ષ 2024માં 75મો ગણતંત્ર દિવસ મનાવાયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રજાસત્તાક દિવસ 2024ના સમારોહમાં મુખ્ય મહેમાન કોણ હતા? વ્લાદિમીર પુતિન, વ્લાદિમીર ઝેલેન્સ્કી, ઋષિ સુનક, ઇમેન્યુઅલ મેક્રોન. પ્રશ્નનો રાઈટ આન્સર થશે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રો વર્ષ 2024ના મુખ્ય મહેમાન હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રજાસત્તાક દિવસ 2024 સમારોહમાં ભારતનો ત્રિરંગો કોણે લહેરાવ્યો હતો? રાજનાથસિંહ, અમિત શાહ, નરેન્દ્ર મોદી અને દ્રૌપદી મુર્મુ. તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર થશે ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કર્તવ્ય પથ પર ભારતનો તિરંગો લહેરાવ્યો હતો. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ 2024માં પ્રજાસત્તાક દિવસ સમારોહમાં કેન્દ્ર સરકારે કુલ કેટલા લોકોને જીવન રક્ષા પદકોથી સન્માનિત કર્યા છે? 21, 31, 1, 50 અને 75. તો પ્રશ્નનો રાઈટ આન્સર 31 લોકોને જીવન રક્ષા પદકોથી સન્માનિત કર્યા છે. મહત્વપૂર્ણ પ્રશ્ન. નેક્સ્ટ ક્વેશ્ચન, સ્વતંત્ર ભારતનું બંધારણ ક્યારે લાગુ થયું હતું? 9 નવેમ્બર 1947, 26 નવેમ્બર 1949, 26 જાન્યુઆરી 1950, 15મી ઓગસ્ટ 1947. તો મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર થશે 26 જાન્યુઆરી 1950. આપ સર્વો જાણતા હશો. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતની બંધારણ સભાએ નવનિર્મિત બંધારણનો ક્યારે સ્વીકાર કર્યો હતો? 9 નવેમ્બર 1949, 26 નવેમ્બર 1949, 26 જાન્યુઆરી 1949 અને 26 જાન્યુઆરી 1950. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે 26 નવેમ્બર 1949ના રોજ બંધારણ સભાએ નવનિર્મિત બંધારણનો સ્વીકાર કર્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં પ્રજાસત્તાક દિવસ શા માટે મનાવવામાં આવે છે? બંધારણ લાગુ થયું, બ્રિટિશ તાજનો અંત આવ્યો, મહાત્મા ગાંધીની જયંતિ, ભારતનો સ્વતંત્રતા દિવસ. મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર થશે 26મી જાન્યુઆરીના દિવસે ભારતનું બંધારણ લાગુ થયું હતું, એટલા માટે પ્રજાસત્તાક દિવસ મનાવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, 75માં પ્રજાસત્તાક દિવસ પર કેન્દ્ર સરકારે કેટલા લોકોને સર્વોત્તમ જીવન રક્ષા પદકથી સન્માનિત કર્યા હતા? 3, 6, 9 અને 11. મહત્વપૂર્ણ પ્રશ્ન મિત્રો, રાઈટ આન્સર ત્રણ લોકોને સર્વોત્તમ જીવન રક્ષા પદકથી સન્માનિત કર્યા હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રજાસત્તાક દિવસ 2024ની થીમ કઈ હશે? વિકાસશીલ ભારત, વિકસિત ભારત અને નારી શક્તિ, વંદે ઇન્ડિયા, ઉપરોક્ત તમામ. પ્રશ્નનો રાઈટ આન્સર વિકસિત ભારત અને નારી શક્તિ પ્રજાસત્તાક દિવસ 2024ની થીમ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, 26 જાન્યુઆરીને ભારતમાં દર વર્ષે કયા દિવસ તરીકે મનાવવામાં આવે છે? ગાંધી જયંતિ, સ્વતંત્રતા દિવસ, પ્રજાસત્તાક દિવસ, રાષ્ટ્રીય સેના દિવસ. પ્રશ્નનો રાઈટ આન્સર પ્રજાસત્તાક દિવસ તરીકે મનાવવામાં આવે છે 26મી જાન્યુઆરીને. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં બંધારણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, 22 જુલાઈ, 26 જાન્યુઆરી, 15 ઓગસ્ટ, 26 નવેમ્બર. રાઈટ આન્સર 26 નવેમ્બરને ભારતમાં બંધારણ દિવસ તરીકે મનાવવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રજાસત્તાક દિવસ 2024 સમારોહમાં કેન્દ્ર સરકારે કેટલા લોકોને ઉત્તમ જીવન રક્ષા પદકથી સન્માનિત કર્યા છે? 5, 7, 13 અને 21. તો મિત્રો, મહત્વપૂર્ણ પ્રશ્ન, રાઈટ આન્સર સાત લોકોને ઉત્તમ જીવન રક્ષા પદકથી સન્માનિત કર્યા હતા. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતીય બંધારણનો મુસદ્દો તૈયાર કરવા માટે કઈ સમિતિની રચના કરવામાં આવી હતી? મુસદ્દા સમિતિ, સલાહકાર સમિતિ, સંચાલન સમિતિ, સંઘ સમિતિ. તો પ્રશ્નનો રાઈટ આન્સર મુસદ્દા સમિતિની રચના કરવામાં આવી હતી બંધારણ ઘડતર માટે. નેક્સ્ટ ક્વેશ્ચન, 26મી જાન્યુઆરી 1950ના રોજ ડોક્ટર આંબેડકર નીચેનામાંથી કયો એક સિદ્ધાંતનો ઉલ્લેખ કર્યો હતો? સાર્વત્રિક મતાધિકારનો સિદ્ધાંત, એક વ્યક્તિ એક મતનો સિદ્ધાંત, સામાન્ય નાગરિક સમાન નાગરિકતાનો સિદ્ધાંત, ઉપરોક્ત પૈકી એક પણ નહીં. મહત્વપૂર્ણ પ્રશ્ન છે. રાઈટ આન્સર એક વ્યક્તિ એક મતનો સિદ્ધાંત ડોક્ટર ભીમરાવ આંબેડકરે આપ્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રજાસત્તાક દિન નિમિત્તે પરેડનું આયોજન કેટલા દિવસ માટે થાય છે? એક દિવસ, 2 દિવસ, 3 દિવસ અને 5 દિવસ. Most important question, right answer 3 દિવસ માટે પરેડનું આયોજન થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ દેશને કોણ સંબોધિત કરે છે? રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, રક્ષામંત્રી, ઉપરાષ્ટ્રપતિ. પ્રશ્નનો રાઈટ આન્સર રાષ્ટ્રપતિ પૂર્વ સંધ્યાએ દેશને સંબોધિત કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં પ્રજાસત્તાક 26મી જાન્યુઆરીના દિવસે પરેડનું આયોજન કયા સ્થળે થાય છે? રાજમાર્ગ પર, કર્તવ્ય પથ પર, સ્વરાજ પથ પર, રાષ્ટ્રભાષા પથ પર. પ્રશ્નનો રાઈટ આન્સર કર્તવ્ય પથ પર 26મી જાન્યુઆરીએ પરેડનું આયોજન થાય છે. કર્તવ્ય પથનું જૂનું નામ રાજપથ છે. નીચેનામાંથી કોણ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે પરેડ દરમિયાન સલામી લે છે? વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, રક્ષામંત્રી, મુખ્ય ન્યાયાધીશ. પ્રશ્નનો રાઈટ આન્સર થશે મિત્રો, રાષ્ટ્રપતિ. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રજાસત્તાક દિવસ 26મી જાન્યુઆરીના દિવસે જુદા જુદા રાજ્યોમાં ઝંડો કોણ લહેરાવે છે? રાજ્યપાલ, મુખ્યમંત્રી, કેબિનેટ મંત્રી, રાજ્યના ડીજીપી. તો પ્રશ્નનો રાઈટ આન્સર રાજ્યના રાજ્યપાલ તિરંગો લહેરાવે છે 26મી જાન્યુઆરીના દિવસે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રજાસત્તાક દિવસ પર કર્તવ્ય પથ પર પરેડના આયોજનનું શું મહત્વ છે? રાષ્ટ્રની સમૃદ્ધિ, વિકસિત રાષ્ટ્ર, વિવિધતામાં એકતા, રાજકીય ઉત્સવ. Most important question, right answer વિવિધતામાં એકતાનું પ્રદર્શન દર્શાવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, કેન્દ્ર સરકારે 24 જાન્યુઆરીના બદલે 23 જાન્યુઆરીથી પ્રજાસત્તાક દિવસ સમારોહની શરૂઆત કરવાની જાહેરાત કયા વર્ષે કરી હતી? 2014, 2020, 2022 અને 2024. પ્રશ્નનો રાઈટ આન્સર વર્ષ 2022થી જાહેરાત કરી હતી. 23 જાન્યુઆરી પરાક્રમ દિવસ અને નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મ જયંતિ છે અને કેન્દ્ર સરકારે તે દિવસથી પ્રજાસત્તાક દિવસના સમારોહની શરૂઆત કરવાની જાહેરાત વર્ષ 2022માં કરી હતી. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કારનું વિતરણ કોણ કરે છે? વડાપ્રધાન, રાષ્ટ્રપતિ, રક્ષામંત્રી, રાજ્યસભાના સ્પીકર.
પ્રશ્નનો રાઈટ આન્સર, રાષ્ટ્રપતિ પદ્મ પુરસ્કારનું વિતરણ કરશે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રીય ધ્વજ તિરંગાનો બંધારણ સભાએ ક્યારે સ્વીકાર કર્યો હતો? 22 જાન્યુઆરી 1947, 22 જુલાઈ 1947, 22 ઓગસ્ટ 1947 અને 22 નવેમ્બર 1947. પ્રશ્નનો રાઈટ આન્સર, 22 જુલાઈ 1947ના રોજ ત્રિરંગાનો સ્વીકાર કર્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, દિલ્હીના કર્તવ્ય પથ પર પ્રજાસત્તાક દિવસ નિમિત્તે પરેડનું આયોજન કયું મંત્રાલય કરે છે? ગૃહ મંત્રાલય, કેન્દ્રીય મંત્રીમંડળ, રક્ષા મંત્રાલય, સાંસ્કૃતિક મંત્રાલય. પ્રશ્નનો રાઈટ આન્સર, રક્ષા મંત્રાલય કર્તવ્ય પથ પર પરેડનું આયોજન કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સૌપ્રથમ રાજપથ પર પ્રજાસત્તાક દિવસની પરેડનું આયોજન ક્યારે થયું હતું? 1950, 1952, 1955, 1958. રાઈટ આન્સર, 1955માં સૌપ્રથમ વખત પરેડનું આયોજન થયું હતું રાજપથ પર. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતમાં પ્રજાસત્તાક દિવસ સહિત કુલ કેટલા દિવસની રાષ્ટ્રીય રજા જાહેર કરવામાં આવે છે? એક દિવસ, 2 દિવસ, 3 દિવસ અને 4 દિવસ. તો પ્રશ્નનો રાઈટ આન્સર, 3 દિવસ રાષ્ટ્રીય રજા જાહેર કરવામાં આવે, 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી અને ગાંધી જયંતિ. નેક્સ્ટ ક્વેશ્ચન, બંધારણ સભાની પ્રથમ બેઠકનું આયોજન ક્યારે થયું હતું? 1 ડિસેમ્બર 1947, 9 ડિસેમ્બર 1947, 11 ડિસેમ્બર 1947, 11 ડિસેમ્બર 1947. મિત્રો, પ્રશ્નનો રાઈટ આન્સર, 9 ડિસેમ્બર 1947ના રોજ બંધારણ સભાની પ્રથમ બેઠકનું આયોજન થયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રધ્વજની લંબાઈ અને પહોળાઈ કેટલી છે? 2:3, 4:3, 3:2 અને 4:2. ખૂબ જ અગત્યનો પ્રશ્ન મિત્રો. રાઈટ આન્સર, 3:2, એટલે કે લંબાઈ 3 ફૂટ અને પહોળાઈ 2 ફૂટ. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રજાસત્તાક દિવસ 2024ની થીમ કઈ છે? પ્રશ્ન રિપીટ થયો છે. વિકસિત ભારત, ભારત લોકતંત્રની જનની, એ અને બી બંને, વિકાસશીલ ભારત. તો રાઈટ આન્સર, વિકસિત ભારત અને ભારત લોકતંત્રની જનની સાચો જવાબ થશે, રાઈટ જવાબ થશે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રધ્વજ તિરંગાની ડિઝાઇન કોણે કરી છે? BN Rao, madam Bhikaji Cama, Pingali Venkayya, Rabindranath Tagore.
રાઈટ આન્સર, પિંગળી વેંકૈયાએ ભારતના રાષ્ટ્રધ્વજ તિરંગાની ડિઝાઇન તૈયાર કરી હતી. ભારતમાં કયા વર્ષમાં પ્રજાસત્તાક દિવસની પરેડમાં સાંસ્કૃતિક કાર્યક્રમમાં માત્ર મહિલાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે? વર્ષ 2001, વર્ષ 2014, વર્ષ 2022 અને વર્ષ 2024. તો પ્રશ્નનો રાઈટ આન્સર થશે વર્ષ 2024માં પ્રથમ વખત માત્ર મહિલાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે સાંસ્કૃતિક કાર્યક્રમમાં. નેક્સ્ટ, પ્રજાસત્તાક દિવસ પર રાષ્ટ્રપતિને કેટલી તોપોની સલામ આપવામાં આવે છે? 11, 15, 21 અને 26. તો પ્રશ્નનો રાઈટ આન્સર, 21 તોપોની સલામ રાષ્ટ્રપતિને આપવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રજાસત્તાક દિવસે પરેડનું આયોજન ક્યાંથી ક્યાં સુધી થાય છે? લાલ કિલ્લાથી રાજપથ સુધી, રાજઘાટથી લાલ કિલ્લા સુધી, વિજયઘાટથી લાલ કિલ્લા સુધી અને રાજપથથી લાલ કિલ્લા સુધી. રાઈટ આન્સર, રાજપથ એટલે કે કર્તવ્ય પથથી લાલ કિલ્લા સુધી પરેડનું આયોજન થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતની બંધારણ સભાએ રાષ્ટ્રગાનનો સ્વીકાર ક્યારે કર્યો હતો? 22 જુલાઈ 1947, 15 ઓગસ્ટ 1947, 24 જાન્યુઆરી 1950, 26 જાન્યુઆરી 1950. રાઈટ આન્સર, 24 જાન્યુઆરી 1950ના રોજ બંધારણ સભાએ રાષ્ટ્રગાનનો સ્વીકાર કર્યો હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રથમ પ્રજાસત્તાક દિવસ સમારોહનું આયોજન ક્યાં થયું હતું? રાજભાષા માર્ગ, ઇરવિન સ્ટેડિયમ, કોટલા સ્ટેડિયમ, રાજપથ માર્ગ. પ્રશ્નનો રાઈટ આન્સર, ઇરવિન સ્ટેડિયમમાં પ્રથમ પ્રજાસત્તાક દિવસનું આયોજન થયું હતું. હાલમાં ઇરવિન સ્ટેડિયમનું નામ મેજર ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમ છે. નેક્સ્ટ, ભારતની સુપ્રીમ કોર્ટે કયા અનુચ્છેદ અંતર્ગત રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવાના અધિકારને મૌલિક અધિકાર તરીકે ઘોષિત કર્યો છે? અનુચ્છેદ 18, અનુચ્છેદ 19A, અનુચ્છેદ 20 અને અનુચ્છેદ 19B. પ્રશ્નનો રાઈટ આન્સર, અનુચ્છેદ 19A અનુસાર મૌલિક અધિકાર તરીકે ઘોષિત કર્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ 1950માં પ્રથમ ગણતંત્ર દિવસ પર મુખ્ય મહેમાન કોણ હતા? જ્યોર્જ વોશિંગ્ટન, એટલી, સુકર્ણો, નેલ્સન મંડેલા. પ્રશ્નનો રાઈટ આન્સર, સુકર્ણો. ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ સુકર્ણો મુખ્ય મહેમાન હતા. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રીય ધ્વજ તિરંગામાં કેટલા રંગોનો સમાવેશ થયો છે? 2, 3, 4 અને 5.
તો પ્રશ્નનો રાઈટ આન્સર ચાર રંગોનો, કેસરી, સફેદ, લીલો અને અશોક ચક્રનો ભૂરો એમ ચાર રંગોનો આપણા તિરંગામાં સમાવેશ થયેલો છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. ત્યારબાદ નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતનું રાષ્ટ્રગીત સૌપ્રથમ ક્યારે ગાવામાં આવ્યું હતું? 1911, 1931, 1947, 1950. તો રાઈટ આન્સર 1911માં કોંગ્રેસના કોલકાતા અધિવેશનમાં 27 ડિસેમ્બર 1911માં સૌપ્રથમ વખત રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ 2023માં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે કયા દેશના રાષ્ટ્રપતિ મુખ્ય મહેમાન તરીકે હતા? શિન્ઝો આબે, નેતન્યાહુ, અબ્દેલ ફતહ અલ સીસી, જો બાઇડેન. તો પ્રશ્નનો રાઈટ આન્સર અબ્દેલ ફતેહ અલ સીસી, જે મિશ્ર દેશના રાષ્ટ્રપતિ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ગણતંત્ર દિવસ પરેડ 2024માં સર્વશ્રેષ્ઠ રેન્ક પ્રાપ્ત કરનાર અધિકારી કોણ છે? વાયુસેના પ્રમુખ, નૌસેના પ્રમુખ, ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ, એ અને બી બંને. તો પ્રશ્નનો right answer Chief of Defence Staff સર્વોચ્ચ રેન્ક પ્રાપ્ત કરે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રીય ધ્વજ તિરંગામાં ચરખાની જગ્યાએ અશોક ચક્રનો ક્યારે સ્વીકાર કરવામાં આવ્યો છે? 1947, 1947, 1949 અને 1950. પ્રશ્નનો રાઈટ આન્સર 1947માં અશોક ચક્રનો સ્વીકાર કરવામાં આવ્યો. તે પહેલા મહાત્મા ગાંધીજીનો ચરખો રાષ્ટ્રીય ધ્વજના મધ્યમાં હતો. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રીય ગીત વંદે માતરમના રચયિતા કોણ છે? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, માનવેન્દ્રનાથ રોય, રવિન્દ્રનાથ ટાગોર, પિંગળી વેંકૈયા. તો પ્રશ્નનો રાઈટ આન્સર બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, આનંદ મઠ નવલકથામાંથી લેવામાં આવેલું છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રજાસત્તાક દિન નિમિત્તે બીટિંગ રિટ્રીટ સમારોહનું શું મહત્વ છે? તો સ્વતંત્રતા અને સમાનતાનું પ્રતીક છે, સૈનિકોના બલિદાનનું પ્રતીક, વિવિધતામાં એકતાનું પ્રતીક, પ્રજાસત્તાક દિવસની ઉજવણીના અંતનું પ્રતીક. Most important question, right answer પ્રજાસત્તાક દિવસની ઉજવણીના અંતનું પ્રતીક છે બીટિંગ રિટ્રીટ. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના રાષ્ટ્રીય પશુ વાઘનું વૈજ્ઞાનિક નામ શું છે? Panthera lion, Panthera tigris, Pavo cristatus, એક પણ નહીં.
પ્રશ્નનો રાઈટ આન્સર પેન્થેરા ટાઈગ્રિસ રાષ્ટ્રીય પશુ વાઘનું વૈજ્ઞાનિક નામ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, વર્ષ 1973 પહેલા ભારતનું રાષ્ટ્રીય પશુ કયું હતું? હાથી, વાઘ, સિંહ અને ચિત્તો. તો રાઈટ આન્સર, 1973 પહેલા સિંહ ભારતનું રાષ્ટ્રીય પશુ હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, રાષ્ટ્રધ્વજ બનાવવા માટે નીચેનામાંથી કયા કાપડનો ઉપયોગ થાય છે? કોટન, પોલિસ્ટર, ખાદી અને ઉપરોક્ત તમામ. રાઈટ આન્સર, ઉપરોક્ત તમામ કાપડનો ઉપયોગ થાય છે. 30 ડિસેમ્બર 2021ના આદેશ અનુસાર ઉપરોક્ત કાપડનો સમાવેશ થાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, સ્વતંત્ર ભારતના બંધારણનું ઘડતર કેટલા સમયમાં તૈયાર થયું હતું? 1 વર્ષ 18 મહિના 11 દિવસ, 2 વર્ષ 11 મહિના 18 દિવસ, 2 વર્ષ 18 મહિના 11 દિવસ, 3 વર્ષ 18 મહિના 2 દિવસ. તો પ્રશ્નનો રાઈટ આન્સર, 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ બંધારણ ઘડતરનો સમયગાળો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના બંધારણમાં પ્રજાસત્તાક વ્યવસ્થા કયા દેશના બંધારણમાંથી લેવામાં આવી છે? America, Russia, England, France. પ્રશ્નનો રાઈટ આન્સર, ફ્રાન્સના બંધારણમાંથી પ્રજાસત્તાક વ્યવસ્થાનો સ્વીકાર કરવામાં આવ્યો છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના ઝંડા ગીતના લેખક કોણ છે? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, રવિન્દ્રનાથ ટાગોર, શ્યામલાલ ગુપ્ત, મહાત્મા ગાંધી. તો પ્રશ્નનો રાઈટ આન્સર, શ્યામલાલ ગુપ્ત ઝંડા ગીત વિજય વિશ્વ તિરંગા પ્યારા હમારા એ ગીતના લેખક છે અને આ ગીતને 1938ના કોંગ્રેસના હરિપુરા અધિવેશનમાં સ્વીકારવામાં આવ્યું હતું અને હરિપુરા અધિવેશન ગુજરાતમાં ભરાયું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રજાસત્તાક દિવસ પરેડ દરમિયાન કેટલી વાર રાષ્ટ્રગીત વગાડવામાં આવે છે? 1, 2, 3 અને 4. પ્રશ્નનો રાઈટ આન્સર, બે વાર વગાડવામાં આવે છે. પરેડની શરૂઆતમાં અને પરેડના અંતમાં એમ બે વાર રાષ્ટ્રગીત વગાડવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન, 2024ની પરેડમાં પ્રથમવાર ભારતીય સેનાના ત્રણેય દળોની મહિલા ટુકડીએ કર્તવ્ય પથ પર માર્ચ રેલી કરી હતી. તેનું નેતૃત્વ કોણે કર્યું હતું? Captain Prerna, captain Sandhya, captain Pooja, captain Geetika Kaul. Right answer, captain સંધ્યાએ નેતૃત્વ કર્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતનું બંધારણ લાગુ થયું ત્યારે ભારતના રાષ્ટ્રપતિ કોણ હતા? ઝાકીર હુસેન, રાજેન્દ્ર પ્રસાદ, ઇન્દિરા ગાંધી, ભીમરાવ આંબેડકર.
પ્રશ્નનો રાઈટ આન્સર રાજેન્દ્ર પ્રસાદ. નેક્સ્ટ, એક ધ્વજ માત્ર અમારી સ્વતંત્રતા નહીં પરંતુ સમગ્ર ભારતવાસીઓની સ્વતંત્રતાનું પ્રતીક છે, આ વિધાન કોણે કહ્યું હતું? મહાત્મા ગાંધી, જવાહરલાલ નહેરુ, ભીમરાવ આંબેડકર, રાજેન્દ્ર પ્રસાદ. તો પ્રશ્નનો રાઈટ આન્સર રાજેન્દ્ર પ્રસાદે કહ્યું હતું. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારતના બંધારણના નિર્માણ માટે કેટલી સમિતિઓનું ગઠન કરવામાં આવ્યું હતું? 21, 22, 23 અને 25. તો પ્રશ્નનો રાઈટ આન્સર 22 સમિતિઓનું ગઠન કરવામાં આવ્યું હતું. ભારતનું રાષ્ટ્રીય ગીત વંદે માતરમ સૌપ્રથમ વખત 1896માં કોંગ્રેસના કલકત્તા અધિવેશનમાં કોણે ગાયું હતું? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, રવિન્દ્રનાથ ટાગોર, જવાહરલાલ નહેરુ, મહાત્મા ગાંધી. Most important question. પ્રશ્નનો રાઈટ આન્સર રવિન્દ્રનાથ ટાગોરે ગાયું હતું.